હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ કાઠિયાવાડી સ્ટાઇલમાં ઊંધિયું, જે આપણે ઉત્તરાયણ પર બહાર બજારમાં મળે છે તેવું જ આજે આપણે ઘરે બનાવવાના છીએ કે ઘરે કેવું બજાર જેવું બને છે એ આજે હું તમને ડિટેલમાં સમજાવવાની છું. સૌપ્રથમ કાઠિયાવાડી ઊંધિયું માટે આપણે સામગ્રીઓ લઈ લઈશું. એના માટે મેં સુરતી પાપડી 200 ગ્રામ લીધી છે, 50 ગ્રામ લીધી છે મેં વાલોળ પાપડી. વાલોળ પાપડીને મેં થોડી આવી રીતના કટ કરી લીધી છે અને થોડા દાણા નીકાળી દીધા છે. પછી 50 ગ્રામ આપણે ગુવાર લેવાનો છે. એક બાઉલ મેં વટાણા લીધા છે, એક બાઉલ તુવેર લીધી છે અને એક બાઉલ મેં લીધા છે લીલા વટાણા. દરેક વસ્તુ હું અહીંયા મિક્સ કરી દઈશ અને વોશ કરી દઈશ. 2થી 3 મિનિટ સુધી હું એને વોશ કરી અને પછી નીકાળી લઈશ. વોશ કર્યા પછી હું અહીંયા પ્રેશર કુકર લઈશ. પ્રેશર કુકરની અંદર હું આ દરેક વસ્તુ એડ કરી લઈશ. બધી જ વસ્તુ આપણી સરસ અંદર આવી ગયા પછી હું અહીંયા બેકિંગ સોડા 1.5 ટેબલ સ્પૂન લઈશ અને હાફ ટેબલ સ્પૂન હું અહીંયા સોલ્ટ લઈશ. 2 કપ જેટલું હું અહીંયા વોટર લઈશ અને ધીમી ફ્લેમ પર હું આને પકવા માટે મૂકી દઈશ. ત્યાર પછી આપણે વેજીટેબલ્સ લેવાના છે. વેજીટેબલ્સની અંદર સૌપ્રથમ મેં શક્કરિયું લીધું છે અને આટલું મોટી સાઇઝનું કાપી દીધું છે. પછી બટાકા લીધા છે, બટાકાને પણ આવી રીતના મોટી સાઇઝના જ કાપવાના છે. દરેક વસ્તુ આપણે 200 ગ્રામ જેટલું લઈશું. પછી એ રીંગણ લીધા છે, રીંગણને હું આવી રીતના કટ કરી દીધા છે. રીંગણ અહીંયા મોટા હશે તો પણ ચાલશે અને મોટા રીંગણને પણ આવી રીતના કટ કરી લેવાના છે. પછી ટીંડોળા લીધા છે 50 ગ્રામ અને એક કેળું લીધું છે. કેળાને પણ આવી રીતના હું કાપી લઈશ અને 100 ગ્રામ જેટલું મેં અહીંયા સુરણ લીધું છે. હવે આપણે મેથી મુઠિયા બનાવવાના છે. એના માટે મેં 1 કપ લીધો છે, મેં ઘઉંનો લોટ લીધો છે, હાફ કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે અને હું થોડી સોજી એડ કરીશ 2 ચમચી જેટલી. પછી હું લઈશ અહીંયા મીઠું સ્વાદ અનુસાર લઈશ, અજમો એડ કરીશ, હિંગ થોડી એડ કરીશ, પછી ધાણા જીરું પાવડર એડ કરીશ, હળદર એડ કરીશ અડધી ચમચી. અડધી ચમચી હું લઈશ અહીંયા તીખું મરચું અને ગરમ મસાલો એડ કરી 2 ચમચી જેટલું હું ઓઇલ એડ કરીશ. સ્વાદ અનુસાર મીઠું, થોડી ખાંડ એડ કરીશ. 2 ચમચી જેટલું હું અહીંયા આદુ લસણની પેસ્ટ એડ કરીશ અને એક લીંબુ નીચોવીશ. પછી હું અહીંયા ધોઈને સાફ કરેલી મેથી એડ કરીશ, થોડું મારું લીલું લસણ એડ કરીશ, ઓપ્શનલ છે, અને થોડા ધાણા લીલા એડ કરીશ. આ દરેક વસ્તુને હું અહીંયા મિક્સ કરી લઈશ. થોડું 1 ચમચી જેટલું હું લઈશ બેકિંગ સોડા, તેથી સરસ આપણા સોફ્ટ બને છે. હવે આપણે એનો લોટ બાંધી લેવાનો છે. સરસ આપણું સ્ટફિંગ એકદમ સ્મૂધ અને એવું રેડી કરી દેવાનું છે. હવે ઉપરથી થોડું તેલ એડ કરીશ અને ફરીથી આવી રીતના મિક્સ કરી દઈશ. હવે આપણા મેથી માટે આપણો લોટ જે રેડી છે મુઠિયા માટેનો, હવે એના બોલ્સ બનાવવાના છે. હું એને અહીંયા મોટા સાઇઝના નહીં બનાવું, કારણ કે મોટી સાઇઝના બનાવવાથી પછી અંદર કાચું રહે છે, અને મીડિયમ સાઇઝના બોલ બનાવીશ અને બધા જ એક માપના જ બોલ બનાવીશ. હવે ત્યાં સુધી આપણું અહીંયા જે વેજીટેબલ આપણે લીધું હતું, જે દાણા, એ પણ અહીંયા સરસ બફાઈ ગયા છે. હવે હું જોઈ લઈશ અને આને સાઈડમાં મૂકી દઈશું. ત્યાર પછી હવે આપણે મેથી મુઠિયાનો જે બોલ્સ બનાવ્યા છે એને આપણે તળી લેવાના છે. સરસ તેલ ગરમ થઈ ગયા પછી આને એડ કરીશું. 2 મિનિટ સુધી આને હલાવ્યા પછી આવો ગોલ્ડન કલર થાય એ પછી આપણે એડ કરી લેવાના છે સાઈડમાં. આને વારંવાર હલાવશું નહીં, તેથી જો હલાવીશું તો અંદર જ મિક્સ થઈ જાય છે, એટલા માટે બહુ હલાવીશું નહીં. એ પછી આપણા વેજીટેબલ્સને આપણે તળવાના છે. એમાં સૌપ્રથમ આપણે કેળા લઈ લઈશું. કેળાને આવી રીતના 3થી 4 મિનિટ સુધી જ આપણે તળીશું. સરસ એવો કલર ચેન્જ થાય પછી આપણે એને બહાર નીકાળી દેવાના છે. હવે આપણે બટાકા એડ કરવાના છે. બટાકા સરસ તળાઈ જાય 70થી 80% જેટલું, ત્યાં સુધી એને તળતા રહીશું. બટાકા આપણા સરસ તળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને નીકાળી દઈશું. હવે આપણે શક્કરિયા એડ કરી દઈશું. શક્કરિયાને સરસ રીતે તળી લેવાના છે.
એકથી બે વાર ઉપર નીચે ઉપર નીચે કરી અને 3થી 4 મિનિટ સુધી એને રાખી અને પછી આવી રીતના આપણે એને નીકાળી દેવાના છે. હવે આપણે આપણું રતાળું અને સુરણ બંને તળી લેવાનું છે. આને પણ સેમ એવી જ રીતના તળી લઈશું. 3થી 4 મિનિટ સુધી એને તળવા દેવાનું છે. થોડો કલર ચેન્જ થાય પછી આપણે એને નીકાળી દેવાનું છે. હવે આ લાસ્ટમાં આપણું બાકી રહી ગયું હતું રતાળું, એને પણ આપણે આવી રીતના તળી લીધું છે. હવે ટીંડોળા તળવાના છે, જે આપણે 50 ગ્રામ જેટલા ટીંડોળા લીધા હતા, એને થોડા જ તળવાના છે, વધારે એટલા થવા દેવાના નથી. હવે આપણે લાસ્ટમાં જોઈ લઈશું રીંગણ, જે 4થી 5 નંગ આપણે લીધા હતા, એને ફક્ત 3 મિનિટ સુધી જ તળવા દેવાના છે. સરસ 3 મિનિટ સુધી તળાઈ જાય પછી નીકાળી દઈશું અને આપણું બધું જ વેજીટેબલ સરસ રીતે તળાઈ ગયું છે. હવે આપણે એનો મસાલો જોઈ લઈશું. 3થી 4 નંગ આપણે લઈ લઈશું લવિંગ, 2-3 જેવા કારા મરી લઈશું અને તજનું લાકડું લઈશું, એને આવી રીતના ટુકડા કરી લઈશું. હવે આપણો મસાલો બનાવી દઈશું. મસાલો આપણો રેડી છે. 1થી 2 ચમચી જેટલો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સૂકી મગફળી લેવાની છે. મગફળીને સરસ રીતે પહેલાં શેકી દેવાની છે અને પછી એનો આવી રીતના પાવડર બનાવી દેવાનો છે. લીલું લસણ લીધું છે, ઉપરથી જ લીલું લસણનો ભાગ લીધો છે, એમાં 2 મરચાં એડ કર્યા છે. મરચાંની અંદર થોડું આદું એડ કરી અને એની મેં પેસ્ટ તૈયાર કરી દીધી છે. હવે જે આપણે તેલમાં મેથી મુઠિયા તર્યા હતા એ જ તેલ આપણે અહીંયા યુઝ કરવાનો છે. સૌપ્રથમ હું એમાં જીરું એડ કરીશ, પછી ધાણા જીરું એડ કરીશ અને તમાલપત્ર એડ કરીશ અને 4 જેવા સૂકા મરચાં એડ કરી અને આદુ લસણ મરચાંની હું પેસ્ટ અહીંયા એડ કરી લઈશ. સરસ, હવે આપણી પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે. ફરી 1-2 વાર હલાવી દઈશું અને આપણો જે ગરમ મસાલો રેડી કર્યો હતો એ ગરમ મસાલો એડ કરી દઈશું. ધાણા જીરું એડ કરી લઈશું. ધાણા જીરું સ્વાદ અનુસાર રહેશે, તમારે 1થી 2 ચમચી પણ એડ કરી શકો છો. પછી આપણે જે ટામેટાની પ્યુરી રેડી કરી હતી 1 કપ જેટલી, એ એડ કરી લેવાની છે.
દરેક વસ્તુ અંદર મિક્સ થઈ જાય એનું ધ્યાન રાખીશું અને 3થી 4 વખત આવી રીતના હલાવતા રહીશું. હવે મીઠું ફરી એડ કરવાનું છે સ્વાદ અનુસાર. આગળ કેટલું આપણે એડ કરીએ છીએ એ પણ ધ્યાન રાખીશું કે ફરી આપણે કેટલું એડ કરવાનું રહેશે. પછી સતત આવી રીતના હલાવતા રહીશું જ્યાં સુધી ઉપર તેલ તરીને ન આવે. પછી આપણે 1 ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું અને મરચું પણ એટલું જ એડ કરવાનું છે અને ફરીથી આપણે ધાણા જીરું પણ એડ કરી લઈશું. મરચું સ્વાદ અનુસાર રહેશે. જો તમે કાશ્મીરી મરચું વાપરો છો તો તીખાસ માટે તમે તીખું મરચું પણ થોડું એડ કરી શકો છો. હવે આપણે આપણા જે વેજીટેબલ તળીને તૈયાર રાખ્યા હતા એને આપણે અંદર એડ કરી લેવાના છે. સરસ મિક્સ કરી દઈશું દરેક વસ્તુ. 3થી 4 વખત આવી રીતના હલાવતા રહીશું અને આપણો બધો જ મસાલો આપણા બધા જ વેજીટેબલ્સની અંદર એડ ના થઈ જાય ત્યાં સુધી હલાવતા રહીશું. પછી આપણે અહીંયા ગરમ પાણી જ લેવાનું છે. 2 કપ્સ જેટલું એકદમ ગરમ પાણી અહીંયા એડ કરીશું. ઠંડુ પાણી નહીં એડ કરવાનું, એનું ધ્યાન રાખવાનું છે. પછી આપણે આવી રીતના હલાવતા રહીશું. હવે જે આપણો મગફળીનો પાવડર બનાવ્યો હતો એ 3થી 4 ચમચી આપણે એડ કરવાનું છે. એનાથી આપણો રસો પણ ઘાટો થાય છે. ફરી થોડું મીઠું એડ કરી લઈશું અને ધાણા જીરું ફરી પણ થોડું એડ કરી લઈશું. ધાણા જીરાથી પણ આપણો રસો એકદમ સરસ ઘાટો થાય છે. હવે આપણે એને આવી રીતના ચડવા દેવાનું છે. 6થી 7 મિનિટ જેટલું જોઈ લઈશું. પછી આપણે ચેક કરી લઈશું કે 10 મિનિટ પછી આપણું કેવું રેડીને થઈ ગયું છે. વધારે પાકવા દેવાનું નથી, એને થોડું નોર્મલી એવું રાખીશું. પછી જે આપણા વેજીટેબલ બાફવા મૂક્યા હતા આપણે દાણાવાળા, એને પણ એડ કરી લેવાના છે અંદર. સરસ બધું પાછું મિક્સ કરી દઈશું.
એનું પાણી મેં અહીંયા યુઝ નથી કર્યું, તમારે યુઝ કરવું હોય તો તમે કરી શકો છો. પછી આપણે આપણા મેથી મુઠિયાને એડ કરવાના છે. 4થી 5 નંગ મેથી મુઠિયાના આપણે આવી રીતના મસળીને એડ કરીશું અને બીજા બોલ્સ છે એ આપણે આખા એડ કરીશું. આવી રીતના મસળીને એડ કરવાથી મુઠિયાનો સરસ સ્વાદ આપણા ઊંધિયામાં આવે છે અને આપણો રસો પણ એકદમ સરસ થાય છે, સ્વાદ પણ એટલો મસ્ત આવે છે. તેથી ઉપર આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. પછી મેં અહીંયા આંબલી અને ગોળનું પાણી કમ્પ્લીટ રેડી કરીને તૈયાર રાખ્યું છે, તેથી ખાટો અને ગળ્યો સ્વાદ પણ બેલેન્સ સરખું રહે એના માટે. પછી ઉપરથી આવી રીતના મેં અહીંયા લીલા ધાણા એડ કરી લીધા છે. સરસ લીલા ધાણાનું મેં ગાર્નિશિંગ કરી લીધું છે. હવે આપણું ઊંધિયું એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ ગયું છે. થોડું હલાવી દઈશું એને. હવે તમે જોઈ શકો છો કે આપણું ઊંધિયું કેટલું રેડી છે. ફરી આપણે 2 મિનિટ સુધી એને આવી રીતના ધીમી ફ્લેમ પર હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો આપણો કેટલો રસો પણ સરસ થઈ ગયો છે અને ઊંધિયું પણ દેખાવમાં કેટલું સરસ લાગે છે. પરફેક્ટ ઊંધિયું આપણું એકદમ હવે રેડી થઈ ગયું છે. હવે હું ઊંધિયાની સાથે અહીંયા પૂરી બનાવું છું. તમે પૂરી એટલું તળેલું તમને ના ભાવતું હોય તો પૂરી સ્કીપ કરી અને પરોઠા અથવા તો રોટલી સાથે પણ તમે સર્વ કરી શકો છો. મેં અહીંયા પૂરી તળી છે કારણ કે મારા ફેમિલીવાળાને અહીંયા પૂરી ભાવે છે માટે. હવે હું એને સર્વ કરી લઈશ પૂરી સાથે ઊંધિયાને. સરસ રીતે મારો વિડીયો તમે જોયો હોય તો તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો કે વિડીયો કેવો બન્યો છે અને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન તમારામાં આવતું રહે એના માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.